ભરૂચના વડદલા ચોકડી પર અજાણ્યા વાહન ચાલકની અડફેટે આવતા મહિલાનું મોત નીપજ્યું.
ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા વડદલા ચોકડી પર રોડ ઓળંગતી વખતે એક પંચાવન વર્ષીય મહિલાનું અજાણ્યા વાહન ચાલકની અડફેટમાં ગંભીર ઇજાઓને પગલે સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ મામલે સી ડિવિઝન પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના વડદલા ગામની હદમાં આવેલા સાંઈ આશીષ સોસાયટીમાં મૂળ જામનગરના ભગવાનજી વલ્લભભાઈ વડગામા પરિવાર રહે છે. ભગવાનજીના ધર્મપત્ની નીતાબેન ભગવાનજી વડગામા પોતાના કામ અર્થે બહાર નીકળી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઓળંગતી વખતે કોઈ પણ અજાણ્યા વાહનની અડફેટમાં આવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં નીતાબેન રોડ પર પટકાતા તેઓને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી મૃતક નીતાબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડી અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.